અંતરિયાળ વિસ્તારોમાં હજુ એ મુશ્કેલીઓ ભોગવવી પડી રહી છે, ત્યારે સરકાર એક તરફ દાવા કરે છે કે અંતરિયાળ વિસ્તારના લોકોને તેમજ વિદ્યાર્થીઓને સુવિધા અપાય છે, પરંતુ બીજી તરફ વાસ્તવિકતા એ છે કે સુવિધાના નામે મીંડું છે અને સુવિધા ન મળવાને કારણે અનેક મુશ્કેલીઓ સર્જાય છે. દાંતા તાલુકાના અંતરિયાળ વિસ્તારની વાત કરીએ તો એસટી બસની સુવિધા સમયસર નથી અને જેને કારણે સૌથી વધારે વિદ્યાર્થીઓ પરેશાન થતા હોય છે. દાંતા તાલુકાના હેડુ ગામના વિદ્યાર્થીઓને પાંચથી છ કિલોમીટર સુધી ચાલીને અભ્યાસ કરવા માટે મજબૂર બનવું પડે છે. એક તો અંતરિયાળ વિસ્તાર છે, એટલે કે જંગલ વિસ્તાર છે, અને તેમાં પણ જો વિદ્યાર્થીની અથવા વિદ્યાર્થીઓ ચાલીને જતા હોય તો તેમની સાથે કોઈ અનહોની ઘટના બનવાની શક્યતાઓ રહેલી છે. એટલે કે હેડુ ગામ જતો જે માર્ગ છે અને ત્યાં બસની સુવિધા છેલ્લા બે વર્ષથી બંધ છે અને આ સુવિધા બંધ હોવાને કારણે ગ્રામજનો, વિદ્યાર્થીઓ, રાહદારીઓ તમામ લોકોને મુશ્કેલીઓ ભોગવવી પડી રહી છે. ગ્રામજનોની માંગ છે કે અમારા માટે નહીં પરંતુ વિદ્યાર્થીઓના શિક્ષણ અને તેમના હિત માટે જો બસ ચાલુ કરવામાં આવે તો તેમને શાળાએ જવા માટે સરળતા રહે.
બાળકો જણો ભણવા માટે ચાલતા જાય છે. ગમે તે કૂતરું હોય, કોઈ જરૂર હોય, હરું હોય, જજરું હોય, એટલે કરડે તો કોઈ તકલીફ કે નહીં આવે અમને સાહેબ. એટલે સરકારને અમે બે વખત જાણ કરીએ, ભાઈ બસ મોકલો, દસ વાગે જવાનું હે શાળામાં, મોટા શાળા હે, જગતાપુરા છે, કર્ણપુર છે, વાગડા છે સંસ્થા હે, એટલે આમાં કોઈ ગાડી સુવિધા નથી. એટલે સરકારને મેં જાણ આપીએ છીએ.
પેલા કઈ બસ આવતી તમારે?
અંબાજી, હડો અંબાજી, બરાબર.
હેડો અંબાજી દસ થી સાડા દસ ના સમયગાળા.
માવા જણો જણો છોકરો ચોમાસામાં જાય છે, કોઈ કૂતરું હોય, કોઈ હરું હોય, કોઈ અડી જતું.
વિદ્યાલય.
કેટલા ધોરણ કેટલા ધોરણ ભણો?
અગિયારમાં
કેમ ચાલતા હો છો તમે?
એટલે બસ બંધ થઈ જશે એટલે.
કેટલા સમયથી બને?
આ વેકેશન ચાલુ પશુ શાળા ખુલી ત્યારથી.
બસ બને જ છે. તો શું છે તમારી માંગ?
કે બસ ચાલુ થઈ જાય એમ.
એવું છે, તકલીફ પડશે.
હ, ગરમીમાં બહુ પડે એટલે.
તમારું નામ શું છે?
આવતી હે બસ, પણ દોઢ વર્ષથી બંધ થી આવતી નહીં ને બસ આવે હે તે બસ ચાલુ થઈ ઓય થઈ એક વખત ચાલુ થઈ તો ઓય થઈને આવડે ઓટે કાઢી ઓય થઈને સીધે અંબાજી, દોતા થઈને અંબાજી.
અંબાજી,
તો પછી અમારે તો મોટા સરા ને
જગતાપુરા,
જગતાપુરા ને આ વાગડાસા રહી જાય શ્રેણી છોકરો, એ અમારે શું કામનું?
કર્ણપુર,
કેટલી તકલીફો પડી રહી છે તમે બસ બનાવો?
ગણી
તકલે ઘણી પડી હે, પણ કું શું કરો? અને ખોટા આ ખોટા પાછું હું એમ કહેવા માગું હું, કોઈ માણસને જરૂરાઈ નહીં તો ઓય વીરબાપસી હોના હોનું તો નથી. વીરબાપસી બસો એક ને બે પરજી રહી હોનની, એ શું કરવા સરકાર મેં કહે?
સવારે સો વાગે નીકળી જાય.
ઓય સાહેબ, તમે તે તમે એવા પોતે તો બેહો, પણ કઈ દી અવળું બોલે, હું અવળું બોલું નહીં. તો જો અમારે નવ વાગ્યા બસને જરૂર આવી તો અહીંથી મોટા સારા ગણપર આસરણે પછી જગતાપુર છેલ્લો છોકરો રહે છે, એમાં બાર રૂપિયા પચાસ રૂપિયા મોકડી સ્વથા આવી.
કુનપુર.